100નું ટોળું હોય કે 200નું ટોળું હોય, પણ એ જગ્યાએ કદાચ મારા કટોહણની એન્ટ્રી થાય ને તો 100નું ટોળું હોય ને તો હોનું પડે ને. આ નોમે ગમે એવી મેટર હોય ને, આમ કટોસણનું નોમ પડે એટલે વાર્તા પૂરી. વિફરેલા વાઘ જ છે બધાય.
તાળીઓના ગડગડાટથી વધાવશું આપણે. પાટણના બંકા ગેનીબેન ઠાકોર બોલાવ્યા છે. વાઘુભા સ્ટેજ ઉપર ઊભા થાય. હરીફા, હરીફા સ્ટેજ ઉપર ઊભા થશે.
બંકો બંકો.
તાળીઓના ગડગડાટ વધાવશું આપણે. ભરતસિંહ કુમાર. ભદ્રેશભાઈ.
એ મારો વિફરેલો વાઘ આવ્યો.
ભાઈ ચિંતનભાઈ, આ બાજુ આવો.
તો દેત્રોજ તાલુકાની એજન્સી આપણે ચિંતનભાઈને આલી છે, બરાબર? અને આજ ઓપનિંગ કરવા માટે અમારી એસબી હિન્દુસ્તાનની ટીમ કટોસણ રોડ ગામમાં આવી છે. તો કેટલા લોકોને ખબર છે કે ભાઈ ચિંતનભાઈની એજન્સી આપણે આપી છે? તો અમારા વિડીયો તો તમે છેલ્લા 8 વર્ષથી સપોર્ટ કરો છો, બરાબર? પણ આપણે તમારે હરિભાની ચાને સપોર્ટ કરવાનો છે અને હરિભાની જે ચા છે એ ચિંતનભાઈ જોડેથી ખરીદવાની છે. તમને બધાને ખબર છે કે હરિભાની ચા અને મફુ કાકાનું ઘી, જે પણ પ્રોફિટ થશે કે નફો થશે, જેટલા રૂપિયા આવશે એ બધે બધા પૈસાનું આપણે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમ બનાવવાનું છે. સપોર્ટ કરશો બધા? એક માતાજીના વિશ્વાસે અને તમારા વિશ્વાસે નીકળ્યા છે મોટું કામ લઈને. સપોર્ટ કરશો બધા? જોડે રહીને સફળ બનાવશો કામ માર્યું? તો પહેલા તો બધાને બે હાથ અધેર કરી અને માતાજીની જય બોલાવવાની છે. બોલાવશો મારા હંગાત ને હંગાત? બે હાથ અધેર કરીને હો. બોલીએ પૂર્વાભાઈ સતી માત કી જય, બોલીએ શક્તિ માત કી જય. મોગી માની છે તો આપણે ફૂમતોજી બોલાવશી. બરાબર? બોલો ચહેરા માત કી જય જય. તો પહેલા તો ભાઈ ચાનો પેકેટ લાવો થોડા. બોલીએ શિકોતર માત કી જય. અમારી આખી એસબી હિન્દુસ્તાની ટીમ સ્ટેજ ઉપર આવી દો. આપણે જે ચાનો ડાયલોગ છે એ તો તમને મોટા ભાગે બધાને ખબર જ હશે, ખબર છે? મારા હંગાત ને હંગાત બધા બોલશો ને? આખા કટોહણમાં અવાજ આવો જોવે કે એસબી હિન્દુસ્તાની ટીમ આવી હતી આ નિયમ લડવા માટે એના ચાહકો રોડ ગમમાં જ્યાં હતા. ઉતવાળા અવાજે બોલશો બધા? ફાઇનલ ને? ચલો રેડી? આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીભાની ચા. હા કટોસણ, હા. સ્ટેજ ઉપર આપણાને ફૂમતાજી અને વાઘુબા બે જણા મનોરંજન કરાવશે. ઉતવાળા અવાજે બોલો. બંકો બંકો.
ખરેખર જેવું નોમ છે એવું ગોમ છે હો. માહોલ ગરમ કરી નાખ્યો. આ નોમે ગમે એવી મેટર હોય ને, અને કટોસણનું નોમ પડે એટલે વાર્તા પૂરી. વિફરેલા વાઘ જ છે બધાય. આપણે હરીબાનો ડાયલોગ હરીબા જ બોલે છે, પણ આજ તો મારે ટ્રાય મારવો છે. હરીબા બોલું. હરીબાના કાકો કહેતા, હરીબાના કાકો કહેતા, હરીબાની એક જ રાય, પીવો વડીલોની ચાય.
એ એ મૂર્ખા, હરીફાના કાકો ના કહેતા, વડીલોની એક જ રાય. પીવો. હા, આવું કહેવાય. જો બોલે છે.
કાળું ભાઈ તો અમે
બોલતા નહીં એટલી ઘડી બંધા.
એ એ આપણે મોટા વધારે ના બોલતો હોય પણ વધારે બોલતો જ નહીં.
ના કે ના કે.
ઓય નકર પછી તને ખબર છે કે આપણે તો તરત મેટર થઈ જાય છે.
હવે ઓયને ખબર નહીં હોય કે જો 100નું ટોળું હોય કે 200નું ટોળું હોય, પણ એ જગ્યાએ કદાચ મારા કટોહણની એન્ટ્રી થાય ને તો 100નું ટોળું હોય ને તો 100નું પડે ને. આ તો ખોટું. હા,
એટલે કટોણની વાત તો બરોબર છે, હું તારી વાત કરું છું.
એટલે હું મારું કહી દઉં કે વાઘઈ, તમે આ ધમકી આલી છે ને એટલે હવે થોડુંક હાથવીને ફરજો એમ. હા, ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નથી. કારણ કે કાલે જીવતો જાગતો વાઘ હતો અને આજે જીવતો જાગતો વાઘ જ છે. ઓવે, અને તમારા મનમાં એવું કોઈ વેમ હોય, બરાબર છે, કે ઓને હું માર્યો મહી નાખ્યો, બરાબર, તો તમે તારે આવજો ના. હા, તમારા જેટલા હોય એટલા લઈને આવજો ના, બરાબર છે. હું એકલો ઉભો રહ્યો.
હવે આપણે 1 કરોડની લૂંટ આજ વિડીયો અપલોડ કરી છે, કેટલા જણાને જોયું? ખરેખર એમાં અરે ચક્કુ દાદા બનાતા આ લૂંટ કરવા ગયા તે ખરેખર એવા માર્યા છે.
એટલે
વાપર મારી વાત, વાયકણ છે ને પોલીસ સ્ટાફ ઉભો જ છે.
હા, એ તો હવે બધું બરોબર છે.
એમ નહીં બોલાવું, પોલીસ સ્ટાફ ને બોલાવું.
જો નહીં બોલાવ યાર, નેટ છૂટ્યો છું યાર, જા દે. જો 1 કરોડની લૂંટમાં ખરેખર જો હરખાઈ આવી ગયું હોત ને તો આ ફોર્ચ્યુનરની જગ્યાએ ડિફેન્ડર ઊભી હોત. પણ યાર હરખાઈ ના
એમ નહીં, 1 કરોડ માં તમે ઘર પાડવાનું કહેતા હતા અને ડિફેન્ડર આવે છે કેટલાની?
હા, એ તો ડિફેન્ડરની કિંમતની ખબર નથી ને એટલે. ભાઈ સ્ટેજ હલે છે થોડો, બરાબર પડશે ને તો આ બધામાં વિડીયો વાયરલ થઈ જાય.
પોતે અમે હું કઈ બેઠો બેઠો એ વિચારું છું કે પડ્યા નહીં તો જ્યાં એમ. હવે
ના, એ તો કોઈ વાંધો નહીં. એટલે આવા ચાહકો હોય, હે, આટલું બધું મોટું મન રાખી આટલું ત્યાંથી આપણી રાહ જોતા હોય, પડે નહીં તો એને ઉભા કરી દે આપણે. તારે પછી
એટલે ચાહકો તો નટાયા પછી તો કાઢવા આવશે, પણ પેલા જે વાગવાનું હશે તો વાગી રહે એમ.
હા, એ હવે નાના મોટા ગાથી આ બંકાને કોઈ ફરક ના પડે. હા, ત્યાંની પછી નહીં પડવા કીધું, આ ભાઈએ ના કીધું તાની પછી
હા, અરે એમ તો વિશ્વાસ છે, 7 વર્ષથી તમે અમને ચેનલમાં નહીં પડવા દીધા તો ભાઈ સ્ટેજ ઉપરથી ચોથી પડવા દેવો.
મેન વાત એની જ છે.
હા,
કારણ કે જુઓ, અમારો વિડીયો છે ને, તમે આખી ફેમિલી બેસીને જુઓ ને તો કોઈ વાંધો આવે નહીં. હા, જેવી વિડીયોની ક્વોલિટી છે, જેવી વિડીયોની ક્વોલિટી અમે 2017 થી આ દાડાથી અમે આલે છે, એવી ને એવી ક્વોલિટી હરીફા ચાની આજીવન આલવાની છે. બોલો, સપોર્ટ કરશો? હા, વાહ ભાઈ વાહ.
અને હરીબાની ચાવો આપણે છે ને, તમારે અમન સપોર્ટ નહીં કરવાનો, આપણે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમ માટે તમારે સપોર્ટ કરવાનો છે. અને અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે તમે સપોર્ટ કરો છો અને કરશો.
હવે એ કહો કે હરીફાની ચા કને કને લીધી છે? હા, અને વાથી લઈને કને કને જવાનું છે? હા, બરાબર. તું બોલે નહીં યાર, તું બંધ થા.
તું ચકરી છે એમ નહીં, એટલે તું ચકરી છે મગજ વગરનો છે ડાબડી મુઠા.
એટલે શું કર્યું મેં? શું કર્યું? શું કર્યું?
હરીફાની ચા લોન્ચ કરે કેટલો ટાઈમ છે ને હવે તો પૂછે છે કને કને ચા પીધી છે.
એ એમ નહીં કહેતો યાર, પૂછું તો પડે જ કે વાત કરે છે તે. હું તને બોલ્યો, ખોટી ગરમી ના કરી યાર, ખોપરી જાય હે યાર.
હા,
હવે બોલતા નહીં એટલી ઘડી. હા, અને તારે ચા લેવું હોય ને તો કનૈયા ડેરીમાં ચા મળી રહે, જા એટલે લેતા જા.
એક મિનિટ, એક મિનિટ, માર ઘેર તું આવ્યો?
હા, ના, મારા ઘેર તું આવ્યો?
હા, બસ સ્ટેન્ડમાં. હા, તારા ઘેર કોઈ આવે એવું છે જ નહીં.
મારા ઘેર તું આવ્યો? તારા વળી છે ને ખૂણામાં દારૂની પોટલીઓ સંતાડેલી હોય છે.
તારે છે ને મફુ કાકાનું જી પડ્યું હોય છે ને હરીફાની ચા પડી હોય છે, વિચારે વિચાર બોલવાનું, નકર થાપ મેલ્યો ને તો દોત પડી જાય તારા.
નહીં કહેતો એમ તો પછી હું હાથોનો છૂટો છું અને ગમે એને ભમાયા વગર જતો નહીં.
ઓવે
વાઘા, હા, મારું રુદાતલ. હા, હા, મારા બધા કોમ, હા, બધાનું પેલું, બધાનું પેલું.
આપણે હાલ
હા, મારું દાંતરવા, હા.
આપણે હાલ મહેન્દ્રસિંહનું એક સોંગ આવ્યું છે, બંકાનો સિમ્બોલ. અને બધી જગ્યાએ સપનાની તો બહુ ચાહકોએ ફરમાઈશ આલી, બહુ સપોર્ટ કર્યો, પણ આજ છે ને હું ફરમાઈશ આલું છું, બરોબર?
અને પેલા વાઘુભાઈએ કીધું એ.
હો મા બાપના ચરણોની રજ લઈને ફરીએ, રામ રણમાં ઉતર્યો હવે ફેર નથી ફળીએ, પેઢીનું પુણ્ય ઘણું મુખી પણ કરીએ.
હા, મારું કટોહણ, હા, વાઘ વાઘ.
હો
જેનો બાપો ખોવાઈ ગયા હોય.
હતા દીવાના આહુરા દીધા મારી રે આંખમાં, હો ના હૈયે હેત રાખો, એને હાવો કાઢી નાખો. હો સપનું તો સપનું મારું રહી રે.